નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABC news Gujarat અને નજર કરીએ મુખ્ય સમાચાર પર.
ભાવનગરમાં બુધવારમાં શહેરના દેવબાગ વિસ્તારમાં રહેતા અને સરદારનગર સ્વામિનારાયણ ગુરુકુળમાં ફરજ બજાવતા શિક્ષકના માતાને પેરાલિસિસનો અટેક આવ્યા બાદ બ્રેનડેડ જાહેર થતા પરિવારજનો દ્વારા અંગદાન કરાયું હતું. એરપોર્ટ સુધી પહોંચાડવા માટે પોલીસ વિભાગે ગ્રીન કોરિડોરની સુવિધા કરી આપી. દેવબાગમાં રહેતા અને શહેરના સરદારનગર સ્થિત સ્વામિનારાયણ ગુરુકુળમાં ફરજ બજાવતા શિક્ષક જયેશભાઈ સોમાણીએ જણાવ્યું હતું કે પોતાના માતા લતાબહેન અમૃતલાલ સોમાણી ને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર હોવાની તેની દવા લેતા તેમની તંદુરસ્તી સારી હતી. તેઓ દુબઈ રહેતા પોતાના મોટા ભાઈને ત્યાં 5.5 માસ રહીને હજુ હમણાં જ તારીખ 4થી માર્ચના રોજ અમદાવાદ આવ્યા હતા, જ્યાં પરિવારજનોના આગ્રહને વશ થઈ રોકાયા હતા. કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, ABC news Gujarat, Bhavnagar.